ગાંધીયુગના અલ્પપરિચિત કવિ હરિહર ભટ્ટની એક અત્યંત પ્રેરણાત્મક કવિતા છે. ગાંધી આશ્રમમાં એ નિયમિત ગવાતી અને ગાંધીજીના આશ્રમની ભજનાવલીમાં પણ એ સ્થાન પામી હતી. શાળાઓમાં પણ પ્રાર્થના સભામાં જે નિયમિત ગવાય છે તે એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી કવિ હરિહર ભટ્ટની ગુજરાતી અધ્યાત્મ સાહિત્ય અને કાવ્ય સાહિત્યને અણમોલ ભેટ છે. કવિ આ કવિતામાં જીવ અને શિવ, આત્મા અને પરમાત્મા, સર્જન અને સર્જનહારના મિલન માટે ઝંખે છે. સર્જન સર્જનહાર વિના અટૂલું છે. જીવ શિવ વિના એકલો છે. આત્મા પરમાત્મા વિના સૂનો છે. પણ જો આત્માનું પરમાત્મા સાથે મિલન થાય, જીવનું શિવ સાથે તાદાત્મ્ય સધાય અને સર્જન સર્જનહાર સાથે એકરૂપ થઈ જાય તો કેવો ચમત્કાર સર્જાય છે એની સુંદર વાત કવિએ કાવ્યાત્મક રીતે કરી છે. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામગરીમાં તણખો ન પડ્યો, ન ફળી મહેનત મારી, મહાનલ એક જ દે ચિનગારી. ચકમક લોઢું ઘસતા ઘસતા એટલે કે જીવનની ઘંટી પીસતા પીસતા આ જીવનની ઘટમાળમાં સમય વીતી જાય છે, જિંદગી ખર્ચાઈ જાય છે અને જિંદગી જામગરીમાં તણખો ન પડ્યો, એક તણખા વિહીન ઓલવાયેલી, કરમાયેલી, સુકાયેલી, હવાયેલી, ચીમળાયેલી જિંદગી વીતે છે ઈશ્વર વિના. અને ત્યારે કવિ ઈશ્વર પાસે એક તણખો માગે છે, એક ચિનગારી માગે છે, ચિરાગ માગે છે. ચિરાગ અને અગ્નિ એક કોલસાને અંગારમાં પેટાવે છે, એક સૂના ચૂલાને જ્વાળામાં પેટાવે છે. એમ આપણા માનવ જીવનને, ઓલવાયેલા જીવનને ચૈતન્યમય, જ્વાળામય અને પ્રજ્વલિત કરવા માટે ઈશ્વરને આમંત્રણ આપે છે, આહ્વાન આપે છે, તેડાવે છે. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી, ના સળગી એક સગડી મારી, વાત વિપતની ભારી.
પ્રકૃતિ ઈશ્વર સાથે, વિધાતા સાથે એકરૂપતા સાધીને કેવી જળહળ જળહળ કેવી પ્રજ્વળે છે. જેમ ચાંદો સળગે છે, સૂરજ સળગે છે અને એમાં રહેલું દૈવી તત્વ પ્રગટે છે. પરંતુ મારી આ જીવનની સગડી, નાનકડી સગડી હું સળગાવી ન શક્યો, એ જ મારી વિપત્તિ છે, એ જ મારા જીવનની ભારરૂપ કટોકટી છે, કસોટી છે, એ જ મારા જીવનની વ્યથા છે. અને એટલે કવિ ચંદ્ર અને સૂરજને જેમ ઈશ્વર ઝળહળતા રાખે છે, એમ પોતાની જીવન સગડીને પણ ઝળહળતી કરવા માટે આમંત્રણ આપે છે. કવિ એ આમંત્રણને આગળ દોહરાવે છે. ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી, વિશ્વાનલ હું અધિક ન માગું, માગું એક ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી. ઠંડીમાં મુજ કાયા થથરે, જીવનની કસોટીઓમાં હું ભયભીત થઈ જાઉં છું, એનાથી હારી જાઉં છું, ડરી જાઉં છું. ખૂટી ધીરજ મારી, મારી ધીરજ ખૂટી જાય છે. હે વિશ્વાનલ, આનલ એટલે અગ્નિ, હે વિશ્વને ચેતાવતા અગ્નિ, વિશ્વને પ્રજ્વલિત રાખતા, શક્તિમય રાખતા, તાકાતમય રાખતા અગ્નિ, તને હું વિનંતી કરું છું. વિશ્વાનલ હું અધિક ન માગું, કંઈ વધારે નથી માગતો, માગું એક ચિનગારી, મહાનલ એક જ તે ચિનગારી. ચિનગારીના સુંદર રૂપક વડે વિશ્વાનલ પાસે, મહાનલ પાસે, અગ્નિના તેજોમય રૂપ પાસે કવિ એક નાનકડા તણખાની ભેટ માગે છે, વરદાન માગે છે, જેથી કરીને કવિનું ઓલવાયેલું, સુકાયેલું, કરમાયેલું, ચીમળાયેલું, નિષ્પ્રાણ અને નિશ્ચેતન બનેલું જીવન ફરીથી પ્રાણવંત બને, ચૈતન્યવંત બને, અગ્નિમય બને, જ્વાળામય બને અને એમ જીવનનો સાચો મહિમા થાય. કવિ ખરેખર આ સુંદર ચિનગારીના રૂપક વડે જીવનને પ્રાણવંત બનાવવાની કૃપા માગે છે. અસ્તુ.